નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી સહિયારી ચેનલ alwayshappy માં. મિત્રો, આપણે છ હજાર પ્રશ્નો જોવાના હતા જનરલ નોલેજના, જેમાં આપણે નવ પાર્ટ જોયા છે, એટલે કે છસો સિત્તેર પ્રશ્નો સુધી આપણે જોયા છે. હવે આજે આપણે છસો એકોતેર નંબરના પ્રશ્નથી આગળ જોઈશું. આ પ્રશ્નો તમને દરેક ગુજરાત ગવર્મેન્ટની કોઈ બી કોઈ પણ પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. એકથી નવ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. છસો એકોતેર નંબરનો ક્વેશ્ચન, ડબી શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? ઘોડાદોડ. બોતેર, ડાંગ દરબાર કયા સ્થળે યોજાય છે? સાપુતારા. ડુંગળીમાં પોષણ કયા સ્વરૂપે સંગ્રહાયેલ હોય છે? તો સેલ્યુલોઝ સ્વરૂપે સંગ્રહાયેલ હોય છે. ચુંબોતેર, ડુંગળીમાં રહેલા કયા વાયુને કારણે આંખો બળે છે? તો એમોનિયા વાયુને કારણે આંખો બળે છે. વિશ્વ સરૈયા ડેમ કઈ નદી પર આવેલો છે? કાવેરી નદી પર વિશ્વ સરૈયા ડેમ આવેલ છે. ટીટાગર કયા ઉદ્યોગ માટે પ્રસિદ્ધ છે? કાગળ ઉદ્યોગ માટે ટીટાગર પ્રસિદ્ધ છે. છસો સિત્યોતેર, વિશ્વમાં સૌથી ઊંચો મૃત જ્વાળામુખી કયો છે? એકાંકાગુઆ, જે સૌથી ઊંચો મૃત જ્વાળામુખી છે. ઇઠ્યોતેર, ભારતમાં પ્રથમ જળ વિદ્યુત કેન્દ્ર ક્યાં સ્થપાયું હતું? તો શિવ સમુદ્રમમાં પ્રથમ જળ વિદ્યુત કેન્દ્ર. છસો છસો ઓગણ્યાસી નંબરનો ક્વેશ્ચન, કાકાટુઆ નામનો જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે? ઇન્ડોનેશિયા. ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્યાં આવેલું છે? દિલ્હીમાં. ચિરોડીના ઉત્પાદનમાં કયું રાજ્ય અગ્રેસર છે? રાજસ્થાન. કઈ નદી ચીનની દિલગીરી કહેવાય છે? હોંગો. એશિયાનું સૌથી મોટું વિન્ડ ફાર્મ ક્યાં છે? જામનગરમાં. કયા દેશને પૂર્વની ટપાલ પેટી કહેવામાં આવે છે? શ્રીલંકાને. નટરાજ નટરાજનું મંદિર ક્યાં આવેલું છે? ચિદમ્બરમ. ચાર મિનાર પ્રસિદ્ધ સ્થળ ક્યાં આવેલું છે? હૈદરાબાદમાં. છસો સિત્યાસી, વાતાવરણમાંના રજકણો પર ભેજ જામવાથી શું નીપજે છે? ધુમ્મસ. માઉન્ટ આબુ કઈ પર્વતમાળાનો ભાગ છે? અરવલ્લી. છસો નેવ્યાસી, ઇન્ડિયન ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલ છે? તો દહેરાદૂનમાં. છસો નેવું, કઈ નહેર ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા બે ખંડોને જોડે છે? પનામા નહેર.
ભૂમધ્ય સમુદ્રને બે વાર કાપવાળી કઈ નદી છે? કાપવાવાળી કઈ નદી છે? કોંગો. પૂર્વ અને પશ્ચિમ ઘાટ બંને ક્યાં મળે છે? પાલઘાટ. છસો ત્રાણું, સૌ પ્રથમ ભૂગોળ શબ્દનો કોણે પ્રયોગ કર્યો હતો? ઇરોટોસ્થનીઝે. ઉધના શહેર શેના માટે પ્રખ્યાત છે? રેયોન ઉદ્યોગ માટે. છસો પંચાણું, ઓગણપચાસ મીટર સમાંતર રેખા કયા બે દેશોને જોડે છે? યુએસએ અને કેનેડા. છસો છન્નું, હિમસાગર એક્સપ્રેસ કયા બે સ્ટેશન વચ્ચે દોડે છે? જમ્મુ તાવી અને કન્યાકુમારી વચ્ચે દોડે છે. છસો સત્તાણું, વિજય ઘાટ કોની સમાધિ છે? લાલ બહાદુર શાસ્ત્રી. અઠ્ઠાણું, એન્ટાર્કટિકા પર આવેલા ભારતના બે સ્થાયી સ્ટેશનો દક્ષિણ ગંગોત્રી અને મૈત્રી. છસો નવ્વાણું, દુરાંડ લાઇન કયા બે દેશ વચ્ચે છે? પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. નકશા પર મહાસાગરો અને સાગરોની ખારાંશ દર્શાવતી રેખાને શું કહેવાય છે? તો આઈસો હેલાઇન કહેવામાં આવે છે. સૌથી લાંબો ધોરીમાર્ગ નેશનલ હાઈવે નંબર સાત કયા બે શહેરોને જોડે છે? વારાણસીથી કન્યાકુમારી. સાતસો બે, કયા જળમાર્ગને રાષ્ટ્રીય જળમાર્ગ નંબર વન કહે છે? અલ્હાબાદથી હલ્દિયા. દક્ષિણ ધ્રુવ પર પ્રથમ પગ મૂકનાર કોણ હતું? Amundsen. National Dairy Research Institute ક્યાં આવેલી છે? કરનાલ. મધ્યરાત્રિના સૂર્યની ભૂમિ તરીકે કયો દેશ પ્રચલિત છે? નોર્વે. સ્થાનિક સમય અને પ્રમાણ સમય ક્યાં સરખા જોવા મળે છે? અલ્હાબાદમાં. નાગાર્જુન સાગરબંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? કૃષ્ણા નદી પર બાંધવામાં આવે છે. ભાગીરથી અને અલકનંદા નદીઓ ક્યાં મળીને ગંગા કહેવાય છે? દેવપ્રયાગમાં. ક્વાર્ટઝમાં મુખ્યત્વે કયા બે તત્વો હોય છે? સિલિકોન અને ઓક્સિજન. દિલ્હીનો ગેટ દિલ્હીનો ઇન્ડિયા ગેટ શા માટે બાંધવામાં આવ્યો હતો? તો પ્રથમ પ્રથમ વિશ્વયુદ્ધમાં માર્યા ગયેલા નેવું હજાર ભારતીય સૈનિકોની યાદમાં ઇન્ડિયા ગેટ બાંધવામાં આવ્યો હતો.
સુલતાનપુર પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશ. ભારતમાં રોકેટ છોડવાનું મથક ક્યાં આવેલું છે? થુંબા. કોકોના ઉત્પાદનમાં ભારતનું કયું રાજ્ય અગ્રસ્થાને છે? કર્ણાટક. ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? ગોરખનાથ. તાપી નદી ગુજરાતના કયા સ્થળેથી પ્રવેશે છે? હરણફાળ. ગુજરાતમાં સૌ પ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લદાયું હતું? ઓગણીસો એકોતેરમાં. ગુજરાતમાં પ્રથમ રાષ્ટ્રપતિ શાસન કયા રાજ્યપાલના સમયમાં લાગુ થયું હતું? શ્રી નારાયણ. ગુજરાત માટે ગુર્જર દેશ શબ્દ પ્રયોગ કોના સમયમાં શરૂ થયો? મૂળરાજ સોલંકી. સૌરાષ્ટ્રનું સૌથી જૂનું દૈનિક કયું છે? ફૂલછાબ. ગુજરાતના કયા જિલ્લામાં ખેતી હેઠળની જમીન સૌથી વધુ છે? બનાસકાંઠા જિલ્લામાં. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર બીજા ગુજરાતી કોણ છે? પન્નાલાલ પટેલ. કુંદનિકા કાપડિયા સાથે નદીગ્રામની સ્થાપના કોણે કરી? મકરંદ દવેએ. ગુજરાતનો મોટાભાગનો ભૂમિ વિસ્તાર કયા કટિબંધમાં આવેલો છે? તો સમતિષોણ સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. ઈંધણા વીણવા ગઈતી ગીતની રચના કોણે કરી? રાજેન્દ્ર શાહ. સાતસો પચીસ. ગુજરાતમાં સિરામિક ઉદ્યોગનું સૌ પ્રથમ કારખાનું ક્યાં ચાલુ થયું હતું? મોરબીમાં. મંગલ મંદિર ખોલોના રચયિતા કોણ છે? નરસિંહરાવ દિવેટિયા. ગુજરાતમાં સૌ પ્રથમ રેલવે માર્ગ ક્યાં શરૂ થયો હતો? ઉત્તરાયણ અંકલેશ્વર. સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? પુષ્પગુપ્તે. કઈ સંસ્થા રણજીતરામ સુવર્ણચંદ્રક જાહેર કરે છે? ગુજરાતી સાહિત્ય સભા. સોક્રેટિસ નવલકથાના લેખક કોણ છે? દર્શક. હાથમતી નદી કયા જિલ્લામાં આવેલી છે? સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. વડોદરા જિલ્લાનું આબા ડુંગર કઈ ખનિજ માટે જાણીતું છે? ફ્લોસ્પાર. ગુજરાતના કેટલા વિસ્તારમાં ધાન્ય પાકોનું વાવેતર થાય છે? ચાલીસ ટકા વિસ્તારમાં. હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું છે? ચાંગદેવ. ગુજરાતના કયા એકમાત્ર જિલ્લા સિવાય બધે ડુંગળીનું વાવેતર થાય છે? ગાંધીનગર સિવાય. અવંતીનાથ એટલે કોણ? સિદ્ધરાજ જયસિંહ. ડોલન શૈલીના જનક કોણ ગણાય છે? નન્હાલાલ. મૌર્યકાળના મૌર્યકાળમાં ગુજરાતની રાજધાની કઈ હતી? ગિરિનગર.
રવિશંકર મહારાજનો જન્મ ક્યાં થયેલો? રૂઢ રઢુ. ધરોઈ યોજના કઈ નદી પર છે? સાબરમતી નદી. બારડોલી કયા ઉદ્યોગ માટે જાણીતું છે? ખાંડના ઉદ્યોગ માટે જાણીતું છે. ગુજરાતમાં પુસ્તકાલયના પ્રણેતા કોણ છે? મોતીભાઈ અમીન. ગુજરાતી ગદ્યના પિતા તરીકે કોણ જાણીતું છે? નર્મદ. ક્યાંની ડુંગળી પ્રખ્યાત છે? અમરેલીની ડુંગળી પ્રખ્યાત છે. કેળા, નાળિયેરી, કેરી, નાગરવેલના પાનના ઉત્પાદન માટે કયો પ્રદેશ જાણીતું છે? તો લીલીના ઘેર. ગુજરાતમાં બૌદ્ધ ધર્મનું વિદ્યા કેન્દ્ર કયું હતું? વલ્લભી. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત કાવ્ય લખનાર કોણ છે? અરદેસર ખબરદાર. ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ ક્યાં પડે છે? કચ્છમાં. સહજાનંદ સ્વામી કોના શિષ્ય હતા? રામાનંદ. સૌથી વધુ કૂવા ક્યાં આવેલા છે? જૂનાગઢ જિલ્લામાં સૌથી વધુ કૂવા આવેલા છે. સાતસો એકાવન, કયા ગુજરાતી ઉદ્યોગની યાદમાં ટપાલ ટિકિટ બહાર પડી છે? જે આર ડી ટાટાની યાદમાં ટપાલ ટિકિટ બહાર પડી છે. સાતસો બાવન, સૌરાષ્ટ્રની કઈ ટેકરીને સૌરાષ્ટ્રનું મનાલી કહે છે? હિંગોળગઢ. સાતસો ત્રેપન, ગુજરાતમાં મધ્યાહન ભોજન મધ્યાહન ભોજન શરૂ કરનાર મુખ્યમંત્રી કોણ હતા? માધવસિંહ સોલંકી. ચોપન, ગુજરાતમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટી ક્યાં સ્થાપવામાં આવેલી હતી? દાંતીવાડામાં ઈસવીસન ઓગણીસો તોતેરમાં સ્થાપવામાં આવી હતી. સ્વર્ણિમ ગુજરાતની ઉજવણીનો લોગો કોને બનાવ્યો હતો? શૈલેષ મોદીએ. છપ્પન, ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? અમરસિંહ ચૌધરી. સાતસો સત્તાવન, સૌપ્રથમ ગુજરાતી એન્સાઇક્લોપીડિયા કોણે બહાર પાડ્યો હતો? રતનજી ફરામજી શેઠના. ગુજરાતનું કયું બંદર દેશનું સૌપ્રથમ ખાનગી બંદર તરીકે કાર્યરત થયું છે? પીપાવાવ. ભારતનું સૌથી મોટું પક્ષીગૃહ કયું છે? ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન, ગાંધીનગર. અને સાતસો સાહીઠ, થર્મોમીટર બનાવવાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? સુરેન્દ્રનગરમાં. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. સાતસો સાહીઠ સુધી આપણે ક્વેશ્ચન જોયા છે. આગળના ક્વેશ્ચન પછીના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.